જય શ્રી કૃષ્ણ. તો આપણે આગળ સાત સાતમા અધ્યાયમાં જોયું. હવે આગળ સાતમા અધ્યાયની અંદર આપણે તૃણાવર્તનો ઉદ્ધારની કથા સાંભળી. હવે આગળ સાતમા અધ્યાયની અંદર જ એક વખતે માતા યશોદાજી લાલાને સુંદર સ્નાન કરાવ્યા, શણગાર કર્યા ને પોતાના હૃદયના અમૃત પીવડાવે છે. માતા એ સુંદર હૃદયના અમૃત પીવડાવે છે, ઘણા સમયથી પીવે છે. માતાને લાગ્યું કે વધારે જો દૂધ પી જશે તો અપચો થશે, બીમાર પડશે. તો ભગવાનને માતાનું દૂધ પીતા થોડું મંદ હાસ્ય કર્યું. લાલાએનું માતાએ હસતું મોઢું જોયું તો માતાને, યશોદાને લાલાના મુખમાં બ્રહ્માંડના દર્શન થયા. એકદા અર્ભકમાદાય સ્વાંકમારોપ્ય ભામિની પ્રસુપ્તમ પાયયામાસ સ્તનમ સ્નેહ પરિપ્લુતાઃ. ઘણા જ પ્રેમથી આજે લાલો લાલાને સ્તનપાન કરાવે છે અને લાગ્યું કે વધારે દૂધ પીશે તો અપચો થશે, ગભરાયા અને ભગવાન થોડા મંદ હાસ્ય કર્યું તો પીતપ્રાયસ્ય જનની સાતસ્ય રુચિરસ્મિતમ મુખમ લાલયતિ રાજન જૃંભતો દદૃશે ઇદમ. લાલો હસ્યો તો મુખમાં બ્રહ્માંડના દર્શન થયા છે. શું જુએ છે? ખમરો દશી જ્યોતિરનેકમાસઃ સૂર્યેન્દુવન્ને શ્વસનાંબુધિશ્ચ દ્વીપાન્નગાસ્તદ્રુહિતૃર્વતાની ભૂતાની યાની સ્થિરજંગમાની. સૂર્ય, ચંદ્ર, તારામંડળ યશોદાના યશોદાએ લાલાના મુખમાં પર્વતો જોયા, નદીઓ જોઈ ને પોતાના પણ દર્શન કર્યા. આ એક વખતે તો યશોદાએ આંખો બંધ કરી કે મારી આંખોમાં શું થયું? આ વૃદ્ધાવસ્થામાં ખબર નહીં નવી નવી બીમારી આંખોમાં આવે, લાગે છે કે મારી આંખોમાં થોડી નબળી પડી છે, નહીં તો લાલાના મુખમાં આમ આખું બ્રહ્માંડ દુનિયા કેવી રીતે દેખાય? આવું વિચારી અને બધી જ વાતો ભૂલાવી દીધી.
તો બ્રહ્માંડના દર્શન એ લાલા લાલાએ પોતાની માતા યશોદાને બે વખત કરાવ્યા. એક અત્યારે દૂધ પીતા હતા ત્યારે, ને બીજું જ્યારે આગળ લાલો માટી ભક્ષણ એ કરશે, માટી ખાશે ને ત્યારે દર્શન કરાવશે. આ બાજુ વસુદેવજી વિચાર કરે છે કે મારો લાલો અત્યારે દોઢ વર્ષનો થયો હશે, એનું નંદ બાબાએ નામ રાખ્યું હશે કે નહીં? અને નામકરણ તો જે આપણા કુલ પુરોહિત હોય ને એ જ કરાવે. એટલે વસુદેવજી તો ગર્ગાચાર્ય પાસે પહોંચ્યા. મહારાજ, તમે અમારા કુલ પુરોહિત છો, તો મારી ઈચ્છા છે કે તમે ગોકુલ જાઓ ને મારા લાલાના નામકરણ સંસ્કાર કરો, તમે નામકરણ કરીને આવો. ગર્ગાચાર્યજી કહે છે ભલે. અને ગર્ગાચાર્ય તો નીકળ્યા. ગર્ગ પુરોહિતો રાજન યદુનામ સુમહાતપાઃ વ્રજમ જગામનંદસ્ય વસુદેવ પ્રચોદિતાઃ. ગર્ગાચાર્યજી તો વસુદેવજીથી પ્રેરિત થઈ અને આવ્યા. નંદ નંદાલયમાં પ્રવેશ કરે છે. નંદ બાબા તો બ્રાહ્મણોના પરમ ભક્ત. ગર્ગાચાર્યનું ભવ્ય સ્વાગત કર્યું. કહ્યું, મહારાજ, તમારા આશીર્વાદથી ઘરમાં બે છોકરા છે, પરંતુ ખબર નહીં નાના છોકરાની કેવી ગ્રહ દશા છે કે એની પર કોઈક ને કોઈક સંકટ આવ્યા કરે છે. તો બતાવો કે શું કંઈક કરી શકાય કે જેનાથી એના બધા સંકટો દૂર થાય. ગર્ગાચાર્યજી કહે કે બાપા, એનું નામ કહો તો કંઈક હું એનું જોઈ શકું. નંદ બાબા કહે છે હજુ તો મેં નામકરણ કર્યું જ નથી. તો કહે છે કે એક વર્ષની ઉંમર થઈ ગઈ છે, એનું નામ પણ નથી પાડ્યું તમે. મહારાજ, તમે આવ્યા છો તો તમારા હાથે જ નામ પાડ્યું. નામ તો પાડું. ગર્ગાચાર્યજી કહે છે કે નામ તો પાડું, પણ એક શરત છે, કોઈ જાહેરાત કે કોઈક તમારે કરવાનું નહીં, ગુપ્ત રીતે નામકરણ કરાવવાનું હોય તો હું કરાવું.
કેમ કે મને ખબર છે કે જ્યારે લાલુ પડખું ફરે ને તો પણ તમે જાહેરાત કરીને બધાને બોલાવેલા. આ નામકરણ ગુપ્ત રીતે કરું, કેમ કે હું યદુવંશીઓનો આચાર્ય છું, માટે એકાંતમાં ગુપ્ત રીતે જ એનું નામ પાડી શકું. જો વાત ફેલાઈ ગઈ, યદુનામ અહમાચાર્ય ખ્યાતશ્ચ ભુવિ સર્વતઃ સૂતમ મયા સંસ્કૃતમ તે મન્યતે દેવકી સુતમ કંસ પાપી મતિ સખ્યમ તવ ચાનક દુંદુભેઃ દેવક્યા અષ્ટમો ગર્ભો ન સ્ત્રી ભવિતુમર્હતિ. જો વાત ફેલાઈ ગઈ તો કંસને ખબર પડશે કે આ દેવકીનો છે, આતંક ફેલાવશે, દેવકીનો લાલો ન સમજે. હું તો યદુવંશીઓનો આચાર્ય છું, તારા છોકરાનું નામ કેવી રીતે પડું? પણ ઈચ્છા તો હોય તો એકાંતમાં ચૂપચાપ લાલાનું નામકરણ કરાવી દો. નંદ બાબા કહે, ભલે મહારાજ, હું કોઈને ખબર નહીં પડવા દઉં, તમે ગૌશાળામાં જઈને બેસો, હું આસન પથરાવું છું અને બંને બાળકોને લઈને હું ત્યાં આવું છું. અને ગર્ગાચાર્ય તેઓ આસન ગૌશાળામાં લગાવ્યું અને અંદર ખબર આપી કે બંને છોકરાઓને તૈયાર કરી અને ગૌશાળામાં લઈને આવો, મહારાજ ગર્ગાચાર્યજી આજે એમનું નામકરણ કરશે, સૂચના મોકલાવી. અને નંદ બાબા તો ગૌશાળામાં આવી અને નંદ બાબાની પાસે બેઠા. યશોદાજી રોહિણીને ખબર પહોંચાડી. બંને માતાઓ પોતપોતાના બાળકોને લઈ શણગાર કરી તૈયાર કરીને નીકળ્યા અને આવતા રસ્તામાં વાતો કરે છે. યશોદાજી કહે, આ મહારાજનું નામ તો મેં ઘણું સાંભળ્યું છે, બહુ મોટા પંડિત છે. રોહિણી કહે, હા, નામ તો મેં પણ સાંભળ્યું છે. આજે આપણે આ મહારાજની પરીક્ષા કરીએ, સાચા છે કે ખોટા. પરીક્ષા કેવી રીતે કરીએ? તો એક કામ કરો, યશોદાજી કહે છે કે તમારો લાલો મને આપી દો બલદેવ બલરામજી, અને મારો લાલો તમે લો. જો સાચો પંડિત હશે તો ઓળખી બતાવશે કે કોણ છે. અને બંને તો નીકળ્યા, બાળકની અદલા બદલી કરી ગૌશાળામાં આવ્યા. બોલ્યા, પંડિતજી રામ રામ.
જેવા રામ રામ કહ્યા અને જેવી દ્રષ્ટિ ઊંચી કરી અને લાલ નંદ બાબાને નંદ બાબા સાથે દ્રષ્ટિ એક થઈ. નંદના લાલાની સાથે ગર્ગાચાર્યની દ્રષ્ટિ એક થઈ. ગર્ગાચાર્યજી તો આંખોની પલક કર્યા વગર નિરંતર લાલાને નિહાળ્યા કરે છે. એને એક જ દ્રષ્ટિમાં ઓળખી ગયા કે આ એ જ નિર્ગુણ નિરાકાર પરબ્રહ્મ પરમાત્મા છે, જે સગુણ સાકાર થઈ ને મારી સન્મુખ આવ્યા છે. અને નિર્નિમેષ આંખોથી એ લાલાને નિરંતર નિહાળ્યા કરે છે. માતાજી નમસ્કાર કરી સામે બેઠા. મહારાજ, તમે લાલાને બરાબર જોઈ લીધો હશે, હવે કહો આનું નામ શું છે? પરંતુ નામ તો શું, મહારાજ તો અખંડ સમાધિમાં જ બેસી ગયા છે. ગર્ગાચાર્યજી ધ્યાન, ધ્યાતા, ધ્યેય આ ત્રણેય એક થઈ ગયા. ગર્ગાચાર્યજી એક કલાક થઈ ગયો લાલાને જોયા કરે. માતાજી બોલ્યા, આમ જોયા જ કરશો કે કંઈક નામકરણ કરશો? બાબા તો તો પણ ન બોલ્યા. મૈયા ગભરાઈ ગયા કે હે ભગવાન, આ મહારાજ ખાલી જોયા જ કરે છે, કશું બોલતા નથી, આમને શું થઈ ગયું? રોહિણી કહે, આ બાબા તો શ્વાસ જ નથી ચાલતો લાગે છે. યશોદા કહે, મારું જ ઘર મળ્યું હતું મહારાજને કલંક લગાવવા માટે. આમ બોલી હાથ પકડી મહારાજને હલાવ્યા, ઓ મહારાજ. ત્યારે મહારાજ થોડા ભાનમાં આવ્યા, સાવધાન થયા. અરે મૈયા, તમે ગભરાઈ ગયા, તમારા લાલાનું નામ વિચારી લીધું છે. મૈયાની શ્વાસમાં શ્વાસ આવ્યો. મહારાજ, આવી રીતે વિચારાતું હશે, હું તો ગભરાઈ ગઈ હતી, ગભરાઈ ગઈ હતી. હવે જલ્દીથી શું વિચાર કર્યો છે કહો. ગર્ગાચાર્યજી વિચારે છે, નામ હું આમનું પાડવા આવ્યો હતો અને મારું જ નામ હું ભૂલી ગયો. આલોપિતમ પુર મમૈવ નામ. જેમ તેમ પોતાને સંભાળ્યા અને ગર્ગાચાર્યજી બંને બાળકોને ધ્યાનથી જુએ.
કે આ યશોદાના ખોળામાં રોહિણી નંદન અને રોહિણી મૈયાના ખોળામાં યશોદાનંદન, લાગે છે મારી પરીક્ષા થઈ રહી છે. અને યશોદાના ખોળામાં બેઠેલા રોહિણી નંદનના તરફ આંગળી કરી ગર્ગાચાર્યજી બોલે છે અને લાલાના અને બલરામજીના નામકરણ કરે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.